હું M S Rajani, range forest officer, Thangadh. આજરોજ કરુણા અભિયાન બે હજાર ચોવીસ સરકાર શ્રી તરફથી જે પક્ષી બચાવ અભિયાન ચાલુ કરવામાં આવેલ છે, તે દર વર્ષે આપણે યોજવામાં આવે છે. વર્ષો વર્ષની જાગૃતિના હિસાબે, થાનગઢની જનતામાં જાગૃતિ આવવાના હિસાબે પતંગ નવ પહેલાં ઓછા ચગાવવામાં આવે અને પાંચ વાગ્યા પછી પણ ઓછા ચગાવવામાં આવે છે. એના હિસાબે વર્ષો વર્ષ કરતાં ઇન્જર્ડ થતા પક્ષીઓ પણ એનો એમાં ઘટાડો થયો છે. વન વિભાગની સાથે સાથે પશુપાલન વિભાગ, સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તથા જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ, એનો પણ પૂરતો આપણે સહકાર મળે છે. હું થાનગઢની સેવાભાઈ જનતાને અપીલ કરું છું કે કોઈ પણ ઇન્જર્ડ પક્ષી આપને દેખાય આવે તો આઝાદ ચોક ખાતે આપ ત્યાં તમારી ત્યાં ફોન કરશો તો એ ત્યાં ત્યાંથી લઈ જવામાં આવશે, અથવા આઝાદ ચોકમાં પણ આપ પહોંચાડી અને એક અબોલ જીવનો જીવ બચાવી શકવામાં થાનગઢની સેવાભાવી જનતા સહભાગી થઈ શકે છે. Thank you.
સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં ભાવિનભાઈ અને એના મિત્રો ઘણા વર્ષોથી આ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. ઉત્તરાયણના સમયમાં પતંગો ઉડે છે, એ પતંગો ઉડે તો લોકોનો આનંદ છે, પણ એ વિષાદમાં ક્યારે પરિણમે છે કે જ્યારે પક્ષીઓની એમાં ઇન્જર્ડ થાય છે, હત્યા થાય છે, અને ઘણી માણસો મરી જાય, પતંગની દોરીથી ગળા કપાય છે અને યુવક યુવતીઓ હમણાં જ બન્યા બે બનાવ. તો આવી આની બીજી અસર એ છે. પણ આ ખૂબ જ સેવાભાવી પ્રવૃત્તિ છે અને બે હજાર ચૌદથી તો હું આવું છું. દર વર્ષે યુવાનો આમંત્રણ આપે છે, હું અહીં આવું છું અને દીપ પ્રાગટ્ય થાય છે અને પછી આ પ્રવૃત્તિનું નિરીક્ષણ. અત્યારે જ એક બાજ પક્ષીને ઇન્જર્ડ થતું જોયું અને એની સારવાર અહીં શરૂ થાય છે. કરુણા અભિયાન સરકારશ્રી તરફથી એને સહયોગ રૂપે આમાં મળેલ છે, એની સહાય મળેલ છે અને આ વેટરનરી ડૉક્ટર સાહેબો એમાં સેવા આપે છે. આપણો આ પાંચાળ પ્રદેશ એક જમાનામાં ખાખરાથી છવાયેલો હતો અને વાઇલ્ડ લાઈફમાં એ હરણોય હતા અને સસલાય હતા અને ગ્રેટ ઇન્ડિયન બસ્ટાર્ડ ભાગ્યે જોવા મળે એવા બહુ પક્ષી હતા, ઘોડા જેને કહે ને આપણે દેશી ભાષા. અને આ ગામમાં વસતા લોકોને ઘણીવાર ખબર નથી હોતી, વગડિયાની ઉપર ચાંદરેલિયાનું તળાવ છે. વાઇસરોય દિનલિથગો થાનમાં આવ્યા હતા. બ્રિટિશ સામ્રાજ્ય જે દી હતું ને તે દી વાઇસરોય દિનલિથગો થાન આવ્યા હતા અને બધા સ્ટેટો થાન ભેગા થયા હતા અને એને હન્ટિંગ કેમ્પ રાખ્યો હતો, પક્ષીઓના શિકાર. અને આમ મોટરો આવતી શિકાર કરી કરીને, એટલે પક્ષીઓનો નાશ કરવા માણસે કાંઈ બાકી નથી.
હા, અવનવા પૈસા અને એના કલર્સ ને એ તમે જુઓ, હજી બાંડિયા બેલી ત્યાં જાવ તો હવારના પોરમાં જોવા મળે છે. અમે તો મિત્રો પાંસઠ વર્ષ સુધી પ્રવૃત્તિ ચાલુ રાખી બાંડિયા બેલી જવાની રામનવમીની, એટલે આવા અનુભવો અનેક થયા છે. પણ માનવી છે ને પ્રકૃતિથી જેટલો દૂર એટલો દુઃખી. હવે આપણને એક જમાનો હતો કે અત્યારે અમારે તો ફળિયામાં બુલબુલ આવે છે ને સવારમાં ચકલા આવે છે ને કાબરો આવે છે ને પોપટ ઘણી વાર આવી જાય. પોપટ પેલા હતા પણ કાગડા ઓછા જ થઈ ગયા. જુઓ તમે જોવા મળે, ગીધ ક્યાંય જોવા મળતા નથી, કારણ કે એ વલ્ચરની જાતિ હવે નષ્ટ થતી જાય છે. પણ કુદરતના એકવાર એ સુધરાઈનું કામ કરતા હોય, મૃતદેહ ગમે ત્યાં ભર્યા હોય તો ગીધ આવીને એની સફાઈ કરતા. એટલે આ બચાવવાની જરૂર છે. રંગબેરંગી પંખીઓથી કેટલું સુંદર દ્રશ્ય સવારના પોરમાં સર્જાય, એનાથી માણસ વંચિત રહેતો જાય. એટલે આ પ્રવૃત્તિ જેટલા કરે છે એને હું ખાસ અભિનંદન આપું છું. આ પ્રવૃત્તિ ચાલુ જ રાખે અને જીવદયાનું કામ કરે એવી હાર્દિક શુભેચ્છા.